પપ્પા હું તમારો વાત કરી રહ્યો છું નમસ્તે પગે આ મારો નંબર નથી મારા ભાઈ બનનો નંબર છે મારો ફોન તો હું સ્વિચ ઓફ જ રાખું છું મારા સ્ટડીમાં ડિસ્ટર્બ ના થાય ને એટલા માટે પપ્પા મેં તમને અત્યારે એક સારા સમાચાર દેવા માટે કોલ કર્યો છે પપ્પા હું તમને કહેવા માંગુ છું કે અમારી કોલેજમાંથી ખાલી માત્ર ને માત્ર ત્રણ વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવ્યા છે એક અમેરિકાની કંપની છે જે અમને નોકરી આપવા માંગે છે પપ્પા જેમાં મારું નામ છે પપ્પા ખુબ ગર્વ વાત છે આપણા ખાનદાન કોઈ આ પરીક્ષા નહીં આપી હોય પપ્પા જી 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 પપ્પા મમ્મી પણ ખુશખબરી આપો જી પપ્પા તમારા આશીર્વાદ થી બિલકુલ પગે લાગુ પપ્પા તમારા આશીર્વાદ થી થાય છે આ બધું જે થાય છે આમાં છે ને પપ્પા અમારે નોકરી લેવા માટે એક એક્ઝામ દેવાની છે જેનું નામ છે બેકલોગ એક પાંચ હજાર રૂપિયા પપ્પા તમે મોકલાવી આપો મને ઓનલાઈન તો હું એક્ઝામ નું ફોર્મ ભરી દઉં ના પપ્પા કોઈ કોઈને વાત ના કરતા પપ્પા શેરીમાં તો કોઈ ના કહેતા ને બાજુવાળા કેતા ને તો ખાસ ના કહેતા કે મારે બે ક્લોક કેટી ની એક્ઝામ આવી છે એમ એને ખાસ નહીં કહેતા જો મને એ બધાની નજર લાગી તો હું બિલકુલ આ પરીક્ષામાં પાસ નહીં થઈ શકું પપ્પા હું લાગી જાઉં ને પછી જ આ વાત કરજો જી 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 પપ્પા થેન્ક યુ થેન્ક યુ સો મચ અત્યારે જ મોકલાવી આપો બપા હા હા પપ્પા પગે લાગો પપ્પા હેલો હા જી નમસ્તે પગે લાગો